નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો ભુજ તાલુકાના સામત્રા ગામમાં એક અત્યંત અમાનવીય અને ગંભીર ગુનાની ઘટના સામે આવી છે, જેમાં 40 વર્ષીય પત્નીએ માત્ર રૂપિયાની લેવડ દેવડને લઈ પોતાના 60 વર્ષીય વૃદ્ધને પતિને જીવતો સળગાવી દીધો હતો. ગંભીર રીતે દાઝેલા વૃદ્ધ પતિનું સારવાર દરમિયાન મોત નિપજતા આખો મામલો હત્યાનો પલટાયો છે. પોલીસે કુકૃત્ય આચરનાર આરોપી પત્નીની અટકાયત કરી લીધી છે. આ ઘટના અંગેની વિગતો આપતા ડીવાયએસપી એમજે ક્રિશનીએ જણાવ્યું હતું કે સામત્રાના મૃતક 60 વર્ષીય ધનજીભાઈ ઉર્ફે ખીમજીભાઈ વિશ્વમભાઈ કેરાઈયા ગંભીર રીતે દાઝી ગયેલી હાલતમાં શનિવારે રાત્રે માનકુવા પોલીસ મથક પોતાની 40 વર્ષીય પત્ની કૈલાસબેન ધનજીભાઈ કેરાઈ સામે હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી. જોકે ત્યારબાદ રવિવારે સાંજે 4 વાગ્યે સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું અને ગુનો હત્યાનો ફેરવાઈ ગયો હતો. જી હા મિત્રો, પોલીસે તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પત્ની કૈલાસબેન ભુજમાં એક મકાન લીધું હતું, જેના હપ્તા ભરવા અથવા તો બાકીના રૂપિયાની ચૂકવણી કરવા માટે તે અવારનવાર વૃદ્ધની પતિની ધનજીભાઈ પાસેની રૂપિયાની માગણી કરતી હતી અને ઝઘડો કરતી હતી, રૂપિયા લઈ જતી હતી. શનિવારે સાંજે 5 વાગ્યાના અરસામાં આરોપી પત્નીએ ફરી એકવાર મકાન માટે વધુ રૂપિયાની માગણી કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં.